માળીયાહાટીના તાલુકાના પાણી ધરા ગામે તાલુકા કક્ષાની પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ હતી. માળિયાહાટીના તાલુકાના પાણીધરા ગામે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી છે. નાયબ મામલતદાર સિંગરેખિયાએ ધ્વજવંદન કરાવી અને સલામી આપી હતી. આ પ્રસંગ મોટી સંખ્યામાં અધિકારીઓ, પોલીસ ડિપાર્ટમેન્ટ, મામલતદાર ડિપાર્ટમેન્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સહિતના વિવિધ ખાતાના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સ્કૂલના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. સારી કામગીરી કરેલા સન્માન કરવામાં આવ્યું હતું અને સરકાર તરફથી પાણીધરાના વિકાસ કામે માટે 5 લાખ રૂપિયા ગ્રાન્ટ ફાળવી છે. બનેસી ચુડાસમા, TV 18 news, Maliya Hatina.
TV 18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ, વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપડેટ આપીએ છીએ. TV 18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ, વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપડેટ આપીએ છીએ. TV18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ, વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપડેટ આપીએ છીએ.
ટીવી સિંગડિયા, ડેપ્યુટી મામલતદાર સુપર, માળિયા હાટીના. આજરોજ માળિયા તાલુકા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી પાણીધરા ગામ મુકામે કરવામાં આવેલ અને ખૂબ જ ઉમંગભેર ગામ લોકો, અગ્રણીઓ તેમજ વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો. આ કાર્યક્રમ દરમિયાન પ્રતિભાશાળી શિક્ષકોનું સન્માન કરવામાં આવેલ. ગામના એક સારું કાર્ય કરતા વ્યક્તિના પણ સન્માન કરવામાં આવ્યા છે. એક બીએલઓનું પણ સન્માન કર્યું છે. એ રીતે જે તાલુકા કક્ષાએ સારી કામગીરી કરી હોય એવા લોકોનું સન્માન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર તરફથી પાણીધરા ગામના વિકાસ માટે 5 લાખ રૂપિયાની રકમ ફાળવવામાં આવેલ છે અને આજનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક થયેલ.